નમસ્કાર, Webdunia Gujaratiના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આપને જણાવી રહ્યા છીએ વસંત પંચમીના દિવસે કઈ વસ્તુનું દાન કરવું અને વસંત પંચમીનું શુભ મુહૂર્ત વિશે માહિતી. દર વર્ષે માઘ શુક્લ પક્ષની પંચમી તિથિના રોજ વસંત પંચમીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે વિદ્યા અને કલાની દેવી સરસ્વતીની પૂજાનું વિધાન છે, તેથી આ દિવસે શ્રી પંચમીના નામથી પણ ઓળખવામાં આવે છે. વસંત પંચમીના દિવસે નવા કાર્યોની શરૂઆત કરવી શુભ માનવામાં આવે છે. ખાસ કરીને વિદ્યાની શરૂઆત કરવી, નવું કામ શરૂ કરવું, બાળકોના મુંડન સંસ્કાર કરવા, અન્નપ્રાશન સંસ્કાર કરવા, ગૃહ પ્રવેશ કે અન્ય કોઈ શુભ કામ કરવું ખૂબ જ સારું માનવામાં આવે છે. આ સાથે જ વસંત પંચમીના દિવસે પીળા રંગના નવા કપડાં પહેરવા શુભદાયી હોય છે. આ ઉપરાંત વસંત પંચમીના દિવસે આ વસ્તુનું દાન કરવાથી ધન ધાન્યમાં ઝડપથી વૃદ્ધિ પણ થાય છે અને માતા સરસ્વતીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. વસંત પંચમીના દિવસે અભ્યાસ સાથે જોડાયેલી વસ્તુનું દાન કરવું ખૂબ જ લાભકારી માનવામાં આવે છે. આ વસ્તુઓ દાન કરવાથી વ્યક્તિને પોતાના કરિયરમાં ઝડપથી ઉન્નતિ અને સફળતા મળે છે. તો આવો જાણીએ વસંત પંચમીના દિવસે કઈ વસ્તુનું દાન કરવું જોઈએ. પેન અને પુસ્તક. વસંત પંચમીના દિવસે ગરીબ બાળકોને નોટબુક, પેન અને પેન્સિલનું દાન કરો. આ વસ્તુનું દાન કરવાથી વ્યક્તિ પર માતા સરસ્વતીની વિશેષ કૃપા વરસે છે અને દરેક ક્ષેત્રમાં તેમને સફળતા મળે છે. ધન. વસંત પંચમીના દિવસે તમારી ક્ષમતા મુજબ ગરીબોને ધનનું દાન કરો. આ દિવસે ધનનું દાન ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે વસંત પંચમીના દિવસે ધનનું દાન કરવાથી ઘરની તિજોરી સદૈવ પૈસાથી ભરેલી રહે છે. અનાજ. વસંત પંચમીના દિવસે અનાજનું દાન પણ ખૂબ જ શુભદાયી માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે વસંત પંચમીના દિવસે અનાજનું દાન કરવાથી ઘરનો ભંડાર સદૈવ ભરેલો રહે છે. ઘરમાં ક્યારે પણ ધન ધાન્યની કમી આવતી નથી. પીળી વસ્તુઓનું દાન. વસંત પંચમીના દિવસે પીળી વસ્તુઓનું દાન કરવાથી ઘરમાં ખુશીઓનું આગમન થાય છે. વસંત પંચમીના દિવસે પીળા વસ્ત્ર, પીળી મીઠાઈ વગેરે વસ્તુઓનું દાન જરૂર કરો. હવે જાણીએ વસંત પંચમીના દિવસનું શુભ મુહૂર્ત. વસંત પંચમીની તારીખ છે બે ફેબ્રુઆરી બે હજાર પચીસ. વસંત પંચમી તિથિ શરૂ થશે બે ફેબ્રુઆરીના રોજ સવારે નવ વાગીને ચૌદ મિનિટ પર અને પંચમી તિથિ સમાપ્ત થશે ત્રણ ફેબ્રુઆરીના રોજ સવારે છ વાગીને બાવન મિનિટ પર. વસંત પંચમીના દિવસે સરસ્વતી શુભ મુહૂર્ત સવારે સાત વાગીને બાર મિનિટથી બપોરે બાર વાગીને બાર મિનિટ સુધીનું રહેશે. તો મિત્રો, આ તો વસંત પંચમીના દિવસે કઈ વસ્તુનું દાન કરવું અને તેના શુભ મુહૂર્ત વિશે માહિતી. જો આપને મારો વીડિયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં.